પાલીતાણા તાલુકાના ખેડૂતોએ દિવસે વીજળી આપવાની માંગ સાથે વીજ કચેરી ખાતે હોબાળો મચાવ્યો. પાલીતાણા તાલુકાના રૂરલ ડિવિઝન હેઠળ આવતા ગામોમાં દિવસે વીજળી આપવામાં ન આવતા ખેડૂતો પરેશાન થયા છે. ત્યારે આજે પાલીતાણા પીજીવીસીએલ કચેરી મઢડા, રંડોળા, સગાપુરા, લુવારવાવ, ટુંડસર, લવરડા સહિત ગામોના સરપંચ સહિત આગેવાનો દ્વારા અને ખેડૂતો દ્વારા પીજીવીસીએલ કચેરી ખાતે રજૂઆત કરી હતી અને હોબાળો મચાવ્યો હતો. રાત્રિ દરમિયાન ખેડૂતોને વન્ય પ્રાણીઓના ભય હેઠળ ખેતરે જવું પડી રહ્યું છે, તેને લઈને દિવસે વીજળી આપવામાં આવે તેવી માંગ કરી હતી. સરકાર દ્વારા કિસાન સૂર્યોદય યોજનાનો પ્રારંભ વર્ષો પહેલા કરાવ્યો હતો, પરંતુ તેની અમલવારી ન થતાં ખેડૂતોને હાલાકી પડી રહી છે. તેને લઈને રાત્રિના સમયે ખેતરે જવામાં અનેક જંગલી પશુઓના ખેડૂતો પર હુમલાના બનાવો બની રહ્યા છે, જેને લઈને દિવસે વીજળી આપવામાં આવે તેવી માંગ કરી હતી. જો આગામી દિવસમાં તેમની માંગ સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ખેડૂતોએ ઉચ્ચારી હતી અને પીજીવીસીએલ કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
આપણું નામ?
ચૌહાણ જોરસિંહભાઈ વિહાભાઈ, લવરડા. એ પાલીતાણા જીઈબીમાં પાવર માટે લવરડા, બુઢણા, મઢડા, રંડોળા અને વીરપુર આ 5 ગામના ખેડૂત મિત્રો બધા અહીંયા જીઈબીમાં જાણ કરવા માટે આવ્યા છે કે અમારે પાવર જે થ્રી ફેઝ અવારનવાર 6 મહિનાથી 3 દિવસના વારા એક નાઇટનો વારો આપે, તો આ ગયા વીકમાં સીધો દિવસનો પાવર હતો ને સીધો નાઇટનો આપી દીધો, તો નાઇટ એક દિવસને એક નાઇટ કરી નાખ્યો. તો નાઇટમાં અમારે હાનિ પશુનો ત્રાસ વધારે, કારણ કે અત્યારે રાત્રે પાણી વાળવા માટે ભાગ્યા હોય, ભાગ્યા ન હોય તો પોતે ખેડૂત હોય તો જાનવરની બીકને લીધે રાત્રે અમારે પાવર થ્રી ફેઝ જોતો નથી. જીઈબી વાળાને ન આપવો હોય તો ઠામુકો દિવસે ન આપે તોય ચાલશે, પણ રાત્રે અમારે થ્રી ફેઝ પાવર જોતો નથી. આ અમારે ખેડૂતોની માંગ છે.
આપો તો હાંકી શકાતું જ નથી.
નામ?
આઝમ ખાન દાદન ખાન બલોચ.
આપ રજૂઆત શું કરવા આવ્યા છો?
રજૂઆત અમે આ બોર્ડમાં નાઇટ પાવર રાતનો જે આપે છે એ અમારે નથી જોતો, દિવસનો પાવર જોવે છે. કારણ કે અત્યારે ખેડૂતોને બે વાતની રંજાડ, એક તો રોજડા કંટાળો લાવી દેશે, આખી રાત રોજડાની વાહે જાગવાનું રહેશે. બીજા નંબરમાં ખેડૂત પાણી વાવતા હોય તો જાનવરોની બીક છે અને જાનવરો અમારા ગામના સીમાડા સુધી આવી આવી અને મારણ કરી જાય છે. એટલે ભાગ્યાઓ કોઈ બીકના માર્યા પાણી વાળવા જતા નથી. એમાં નાઇટનો પાવર આપે તો અમારે અહીંયા કોઈ પાણી વાળવા વાળું છે નહીં. હવે કરવું શું? ખેડૂતોનો આ બધો મોલ અમારો પાક છે ને એ ઊભો પાક ફૂંકાઈ જાય છે.
તો સાહેબે શું કીધું આપણે રજૂઆત કરી?
હવે સાહેબે રજૂઆત ઉપર કરવાની વાત કરી છે કે ઉપર હું મેં રજૂઆત કરીશું તમારી, અને ઉપર રજૂઆત કર્યા પછી તમારું ધ્યાન ત્યાં લગી પાવર કે અમે.